Myself Doctor Neha J Patel. હું એક MD આયુર્વેદ છું અને છેલ્લા 20 વર્ષથી સુરત વિસ્તારમાં હું આયુર્વેદિક પ્રેક્ટિસ કરું છું. અમારી બ્રાન્ચ કતારગામ અને સિટી લાઇટ વિસ્તારમાં આવેલી છે. હું સ્પેશિયલી ગર્ભ સંસ્કાર, સુવર્ણપ્રાશન સંસ્કાર અને સ્ત્રી રોગ રિગાર્ડિંગ સર્વિસ આપું છું. અને છેલ્લા 20 વર્ષથી અમારો એક મોટો રહ્યો છે કે create a happy and healthy society through Ayurveda. જે અમારું વિઝન મિશન રહ્યું છે કે create a happy and healthy society. તો આમાં એક અગત્યનો ભાગ આવે છે કે હેપી ને હેલ્ધી સોસાયટી ક્યારે બને? કે જ્યારે જે સમાજ છે એમાં સ્વસ્થ બાળક આવે ત્યારે. તો આજે હું તમારા સાથે વાત કરવા જઈ રહી છું ગર્ભ સંસ્કાર વિશે. શું તમે શ્રેષ્ઠ બાળક મેળવવા ઈચ્છો છો કે તમારા મનનું ઈચ્છિત સંતાન મેળવવા ચાહો છો અને તમે એક આ સંસારને એક દિવ્ય અવતાર આપવા માંગો છો, તો આજનો વિડીયો આ તમારા માટે છે. તો આજે આપણે સમજીએ કે ગર્ભ સંસ્કાર એ શું છે. તો આપણે જાણીએ છીએ કે પ્રાચીન સંસ્કારોમાં 16 સંસ્કારોમાંનો એક સંસ્કાર અને પ્રથમ સંસ્કાર એ ગર્ભ સંસ્કાર છે. તો ગર્ભ સંસ્કારમાં ઘણા બધા મિથ જોવા મળે છે. ગર્ભ સંસ્કાર માટે એવું કહેવામાં આવ્યું છે કે ગર્ભ સંસ્કાર એટલે ગર્ભાવસ્થામાં કહેવામાં આવે છે તે સંસ્કાર, કે પછી જે કપલ આવે છે તે પહેલેથી પ્લાનિંગ કરે છે તે ગર્ભ સંસ્કાર. તો આપણે પહેલાં તો ગર્ભ સંસ્કારને સમજવો પડશે. તો ગર્ભ સંસ્કારને બે ભાગમાં ડિવાઈડ કરવામાં આવે છે, ગર્ભાધાન સંસ્કાર અને ગર્ભ સંસ્કાર. તો ગર્ભાધાન સંસ્કાર એ શું છે? ગર્ભ વત્તા આધાન, ગર્ભનું સ્થાપન કરવા માટે જે સંસ્કાર કરવામાં આવે છે તેને ગર્ભાધાન સંસ્કાર કહેવામાં આવે છે. અને ગર્ભ સંસ્કાર એટલે કે જે ગર્ભ રહી ગયો છે અને એનું માસાનુમાસિક વૃદ્ધિ થઈ રહી છે ત્યારે જે તેની વૃદ્ધિમાં વિકાસમાં સહાયરૂપ થવા માટે સંસ્કાર કરવામાં આવે છે તેને ગર્ભ સંસ્કાર તરીકે ઓળખવામાં આવે છે. આજે જે ગર્ભાધાન સંસ્કાર વિશે વાત કરવા જઈ રહી છું, તો પહેલાં આપણે સંસ્કારને સમજવો પડશે. સંસ્કાર એ શું છે? સંસ્કારો હિ ગુણાંતરાધાનમ કીધું છે. જ્યારે આપણે કોઈ ગુણોમાં આધાન કરવાનું હોય છે તો ત્યારે તેને સંસ્કાર કહેવામાં આવે છે. જેમ કે આપણે રૂટિનમાં જોઈએ છે કે જ્યારે આપણે દાળ બનાવીએ છીએ, શાક બનાવીએ છીએ, ત્યારે વઘાર કરીએ છીએ. શા માટે કરીએ છીએ? કે કેટલાક એવા એના દોષો છે કે જે નીકળી જાય અને એમાં સારા ગુણોનું રોપણ થાય તો એ ફૂડ આપણને ડાયજેસ્ટેબલ બને. તો આ રીતે સંસ્કાર વર્ક કરે છે કે કેટલાક ગુણોનું આપણે બાળકમાં નિરૂપણ કરવું છે તો એના માટે આ સંસ્કાર જરૂરી છે. તો ગર્ભાધાન સંસ્કાર એ ક્યારે કરવામાં આવે છે? કે જ્યારે કપલ પ્લાનિંગ માટે આવે છે, જ્યારે કપલ ઈચ્છે છે કે અમારે બાળક લેવું છે, ત્યારે આ ગર્ભાધાન સંસ્કાર થવો ખૂબ જ જરૂરી છે. હવે તમે આપણી એક કહેવત જાણો જ છો કે કૂવામાં હોય તો હવાડામાં આવે અને સુધારો બીજમાં કરી શકાય, નહીં કે વૃક્ષમાં. એટલે કે રૂટમાં સુધારો થવો એ ખૂબ જ જરૂરી છે.
જ્યારે બાળક આવી ગયું અને પછી આપણે ઈચ્છીએ કે એને આ રીતે ગુણવાન બનાવીએ, તો તે શક્ય નથી. ગુણવાન બનાવવા માટે આપણે પહેલેથી જ પ્લાનિંગ કરવું પડે અને એ સુધારો મા બાપે એટલે કે કપલે ખુદમાં કરવો જરૂરી છે કે જે ગુણો તે બાળકમાં ઈચ્છે છે. તો સ્પેશિયલી આ ગર્ભાધાન સંસ્કારમાં એના વિશે વાત કરવામાં આવી છે. હવે ગર્ભાધાન જે છે એમાં આપણે ગર્ભ સમજવું પડે કે ગર્ભ એ શું છે. તો ગર્ભ એ ઋતુ, ક્ષેત્ર, અંબુ અને બીજ, આ ચાર ફેક્ટરોથી બન્યો એક સમુદાય છે કે જે અંકુરની ઉત્પત્તિ કરે છે, એટલે કે ગર્ભની ઉત્પત્તિ કરે છે. તો આજે આપણે આ ચાર ફેક્ટરને સમજીએ કે ઋતુ એ શું છે. તો ઋતુ એટલે કે કાળ, એટલે કે એ જે કપલ આવી રહ્યું છે એની ઉંમર, એ લોકોની ઉંમર કઈ છે, એ લોકોએ કયા સમયે ગર્ભાધાન માટે પ્લાનિંગ કર્યું છે, એટલે કે ઋતુ શિશિર, વસંત, ગ્રીષ્મ કઈ ઋતુ છે, એટલે કે એ વાત થઈ કે એ કાળ વિશેની, એટલે કે ઋતુ વિશેની. હવે બીજી વાત કરીએ તો ક્ષેત્ર. ક્ષેત્ર એટલે કે સ્ત્રીનું શરીર, એનું ગર્ભાશય. અગર ગર્ભાશય શ્રેષ્ઠ હશે, જેમ કે આપણે જોઈએ છે કે બહાર ખેતી પાક લેવો છે તો આપણે બીજની ગુણવત્તા હશે, પણ જો ખેતર ખેરેલું નહીં હશે તો કેવી રીતે પાક લઈ શકશું? એવી રીતે સ્ત્રી શરીર જે છે, ગર્ભાશય શુદ્ધ હશે, એટલે કે એને કોઈ માસિકની અનિયમિતતા રિગાર્ડિંગ કોઈ તકલીફ નહીં હશે, એને કોઈ વાઇટ પાણીની તકલીફ નહીં હશે, તો તમે એક સારું ક્ષેત્ર ઊભું કરી શકશો. એટલે આના માટે પણ ગર્ભાધાન ખૂબ જ જરૂરી છે. ત્રીજું ફેક્ટર છે કે અંબુ. અંબુ એટલે કે આહાર રસ, એટલે કે જે પુરુષ શરીર છે અને સ્ત્રી શરીર છે એ સ્વસ્થ હોવું અને પૂરા ન્યુટ્રિશનવાળું હોવું પણ ખૂબ જ જરૂરી છે. આપણે બહાર બી જોઈએ છે કે જ્યારે ખેતી પાક લેવો હોય તો આપણે ન્યુટ્રિશન માટે પાણી અને ખાતર હશે તો એનો પાક સારી રીતે થશે. એવી રીતે આ પણ જરૂરી છે કે અંબુ તરીકે એક આહાર રસ. અને ચોથું અગત્યનો પોઈન્ટ છે કે બીજ. બીજ એટલે પુરુષ બીજ અને સ્ત્રી બીજ. પુરુષ બીજ અને સ્ત્રી બીજ એ કાઉન્ટમાં પણ નહીં પણ ક્વોલિટીમાં પણ ઉત્તમ ગુણવત્તાવાળા હશે તો એક સારું બાળક લઈ શકશે કે જે ફિઝિકલ અને મેન્ટલ સ્વસ્થ છે. તો આજે આપણે આયુર્વેદમાં જે ગર્ભાધાન વિશે કહ્યું છે કે ગર્ભાધાન કેવી રીતે આમાં ઉપયોગી થઈ શકે, તો આપણે સમજીએ છીએ કે આનુવંશિક રોગો એટલે કે જે હેરિડિટિકલ રોગો જે થતા છે, ડાયાબિટીસ છે કે પછી હાઇપરટેન્શન છે કે થાઇરોઇડ છે કે હોર્મોનલ બીજી કોઈ પણ હિસ્ટ્રી હોય જે બાપ દાદાથી થતી આવી છે કે મા બાપને બી એ બધા ડિસીઝ છે અને ઈચ્છે છે કે બાળકમાં આ રોગો ન આવે, તો એના માટે પણ આ ગર્ભાધાન સંસ્કાર એ ખૂબ જ ઉપયોગી નીવડે છે. એ કઈ રીતે? તો ગર્ભાધાન સંસ્કારમાં એક ફિઝિકલ હેલ્ધી બાળક લેવા માટે પહેલો ફેક્ટર આપ્યો છે કે દેહ શોધન.
દેહ શુદ્ધિ એટલે કે જે કપલ પ્લાનિંગ કરી રહ્યું છે એને પંચકર્મ દ્વારા દેહ શુદ્ધિ કરવામાં આવે છે કે જેથી એમના બીજમાં, એના જીન્સમાં જે દોષો રહેલા છે એ દોષોને આપણે જડમૂળથી કાઢી શકીએ અને એક સ્વસ્થ અને ઉત્તમ બાળક લઈ શકીએ. બીજી વસ્તુ આવે છે પ્રકૃતિ પરીક્ષણ. પ્રકૃતિ પરીક્ષણ શા માટે જરૂરી છે કે આપણે આગળ જે સમજ્યા કે આપણે જે અંબુ ફેક્ટર છે કે આહાર રસ, તો આહાર રસ જે તે પ્રકૃતિને એકોર્ડિંગ જે આહાર રસ જવો જોઈએ કે જેથી એક સારું આઈડિયલ સ્વસ્થ શરીર નિર્માણ થાય, તો એના માટે પ્રકૃતિ પરીક્ષણ એ ખૂબ જ અગત્યનું છે કે તમારી પ્રકૃતિ કઈ છે, પ્રકૃતિ પ્રમાણે તમે શું લાઈફસ્ટાઈલને આહાર ડાયટ રાખશો કે જેથી તમે તમારી હેલ્થને વધારે ઇન્ક્રીઝ કરી શકો અને તમે હેલ્ધી બાળક લઈ શકો. ત્રીજું ફેક્ટર છે કે રૂટીન આચાર વિચાર. આચાર વિચાર એટલે કે તમારે જે બી રૂટીન તમે ડાયટ સાથે લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છો, સ્લીપિંગ પેટર્ન છે, એક્ટિવિટી છે, એ બધાને કેવી રીતે એક સારા રૂટીનમાં લાવી શકો એ પણ એક ખૂબ જ અગત્યનું છે. હવે આપણે ચોથો ફેક્ટર વિશે વાત કરીશું કે જેમ કે આપણે ખેતી લેવા માટે જે તે પાક માટે યોગ્ય સિઝનને સિલેક્ટ કરીએ છીએ, એવી જ રીતે જ્યારે પ્લાનિંગ કરવું હોય તો એના માટે બી એક ચોક્કસ સમયે પ્લાનિંગ કરવું એ ખૂબ જ જરૂરી છે. જે આયુર્વેદમાં આઈડિયલ પ્લાનિંગ આપેલું છે કે તમે જેવું બાળક ઈચ્છો છો એ પ્રમાણે સમયને સિલેક્ટ કરી અને પ્લાનિંગ કરો, તો આ પણ આપણે સમજવું એક જરૂરી છે. તો આજે આપણે સમજ્યા કે ગર્ભાધાન સંસ્કારમાં દેહ શોધન, પ્રકૃતિ પરીક્ષણ, આચાર વિચાર અને છેલ્લે સમય. તો આની સાથે ખૂબ જ અગત્યના છે કે આ બધા ક્યારે થઈ શકે ફોલો, કે એટલીસ્ટ કપલ પોતાને 3 મહિનાનો સમય આપે કે જેથી આ બધાનું ફોલો કરી શકે અને પોતાની હેલ્થને ઇન્ક્રીઝ કરી શકે, અને આના પછી પ્લાનિંગ કરે તો એ એક આઈડિયલ પ્લાનિંગ કહેવામાં આવે છે. તો આજે આપણે ગર્ભાધાન સંસ્કાર વિશે વાત કરી. હવે નેક્સ્ટ આપણે નેક્સ્ટ વિડીયોમાં ગર્ભ સંસ્કાર વિશે વાત કરીશું. તો તમે મારી ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.